બહુ સમજણ. એક માણસે એક માણસને એટલું કીધું કે તમે સમજદાર છો? ઓલો કે હા. કે તો તમે દુખી હશો. હે, સમજદાર છો? તો કે હા. કે તો તમે દુખી હશો. સમજણ છે એને દુઃખ છે. બાપ નાથમરડો કાઢ નાખ્યો એને શું દુઃખ છે? હે, એક જણે એક જણાને એટલું કીધું કે 100 રૂપિયા ઉછી ના દ્યો ને. એટલે ઓલો કે હું તમને ઓળખતો નથી બરાબર. તો કે બરાબર ઓળખે નહીં કોઈ દેતું નથી. હે, તમે ઓળખતા નથી અને બરાબર ઓળખે કોઈ ઉભવા દેતું નથી. એટલે આગળ હાલ્યો ને એક ભાઈ મળ્યા કે ભાઈ 100 રૂપિયા ઉછી ના દો ને. એટલે ઓલો તો દાતાર માણસ હતો કે લઈ જાઓ લઈ જાઓ 100 રૂપિયા. તો કે એમ નહીં, એક 50 લઈ જાઓ, 50 પછી લઈ જાઉં તો હાલે, 15 દી પછી. તો કે તમારી જેવી જરૂરિયાત, 15 દી પછી આવજો તમે. તમારે 50 રૂપિયા લઈને વયો ગયો. વરહદી સુધી દેવા નો આવ્યો ને વરહદી પૂરું થયું પછી ઓલા ગરદણી કીધું કે ગઈ સાલ 50 રૂપિયા લઈ ગયા એ તો દઈ જાઓ. તો એમ તો મારા તમારી પાસે 50 રૂપિયા નથી પડ્યા. એ હામ હામાં વળી ગયા. આની વાર્તાઓ નોરીએ, આના ઓઠા દેવાય સાહેબ. હા, આને જગતમાં યાદ ન કરે. પણ હનુમાન ગાળામાં ભગવાન હનુમાનજી મહારાજ બિરાજે છે, એટલે મહાપુરુષો સંતો બિરાજ્યા છે. એટલે મારે લોક સાહિત્યના માધ્યમથી, લોકગીતોના માધ્યમથી તો મારે તમને આનંદ કરાવવો છે, પણ હું એક મહાપુરુષ પાસેથી સાંભળેલી વાત કહી અને પછી હું આગળ વધું. ગિરનાર છે અમારો ગરવો, એમાં તો આમ જાળવે જાળવે અને જાળવે જાળવે અમારા સંતો બિરાજ્યા છે. હું હમણાં માયાભાઈ અમે બેઠા હતા ત્યારે હું કહેતો હતો, અમારા એક સંત છે, એને મને એક બહુ સરસ વાત કરી. યુવાન મિત્રો ખાસ સાંભળવા જેવી, તમારા જીવનમાં કામ લાગશે. આ સમય બહુ વિચિત્ર આવી રહ્યો છે એ હું તમને કહું સાહેબ. આમાં હરિભજન હશે, સંસ્કાર હશે, સદગુરુ હશે તો તમે હું બચી શકશું, બાકી કોઈ બચાવી શકે એમ છે નહીં સાહેબ. વિચાર કરજો, જ્યાં લખવું ત્યાં લખી લેજો, આ યાદ રાખજો તમે. એ મહાપુરુષે મને શું કીધું ખબર? કે આ વિધિના આંકડા કોઈ દી ફરે નહીં. લખાઈ ગયા એ લખાઈ ગયા, બસ વાત પૂરી થઈ ગઈ. મેં કીધું બાપુ નો ફરે? તો કે નો ફરે, પણ ત્રણ બાબતું ફેરવી નાખે, વિધિના આંકડાને ફેરવી નાખે. ત્રણ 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 બાબતું. મેં કીધું બાપુ કઈ કઈ ત્રણ બાબતું? એક કઠણ સાધના છે ને એ તમારા વિધિના આંકડા ફેરવી નાખે, કઠણ સાધના, બરાબર. બીજું સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે સાહેબ. શક્તિપાત કરે ને આપણે મહાપુરુષો શક્તિપાત કરે. ત્રણ પ્રકારના શક્તિપાત થાય, દ્રષ્ટિથી પણ થાય, સ્પર્શથી પણ થાય અને ચિંતનથી પણ શક્તિપાત થાય. સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે. અને બીજી મને શું વાત કરી ખબર? મા બાપના આશીર્વાદ તમારા આંકડા ફેરવી નાખે છે. હવે યુવાન મિત્રો ખાસ સાંભળજો, એ મહાપુરુષે મને જે કીધું એ ભીખુદાનભાઈ કળિયુગ છે, આમાં કઠણ સાધના નહીં કરી શકો તમે, કોઈ પણ સંજોગોમાં કઠણ સાધના નહીં થાય. કળિયુગ બેહી ગયો, તમારે સાધના કરવી છે તો તમને કોઈ ચોખા પદાર્થો નહીં મળે, નહીં ઘી મળે, નહીં તમને ગોળ સાચો મળે, નહીં ખાંડ મળે, નહીં ફૂલ મળે, બધા બનાવટી થઈ ગયા છે ને અટાણે જ. હે, તો તમે કઠણ સાધના નહીં કરી શકો. અને બીજું સદગુરુ મળવાય બહુ મુશ્કેલ છે સાહેબ.
એ મળવા મુશ્કેલ છે. અને પછી શું કીધું ખબર? મા બાપ તો ઘરમાં છે, કાલથી સવારમાં સેવા શરૂ કરી દો ને તમારા આંકડા ફરી જાય સાહેબ. અને મા બાપમાં એને ભાર દીધો, સંતો હોવા છતાં મહાપુરુષે કીધું કે એમાંય મા છે ને એ એમ કે બેટા તારું સારું થાય છે તો ન થવાનું હોય તો થાય સાહેબ. હા, એક મા એટલે આપણા કવિઓએ કીધું છે, પેલી પ્રભાતે ઉઠીને કરીએ માને પેલા પ્રણામ સાહેબ. મા તો મા છે, બીજા વગડાના વા છે સાહેબ. મા મા છે. થોડોક નજીક આવી જાય ને, દૂર પડે છે. હા, વાંધો નહીં. મારે એક પ્રસંગ આપને કેવો છે એટલે હું આ પાછું હાસ્યરસની વાતો તો આપણે કરવાના જ હોય, હાસ્યરસ તો છે, જીવનમાંથી જ નીકળે છે. હા હા, માય મા બીજા વગડાના વા છે. માય પરમાત્માનું સાકાર સ્વરૂપ છે સાહેબ. હા, ભગવાને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તો તમારી જનેતાને પગે લાગી લેજો. આજે મને પગે લાગ્યા બરોબર જ છે સાહેબ. રામકૃષ્ણ પરમહંસ જ્યારે ગોકુળ મથુરા ગયા ને મહેશભાઈ, ત્યારે એને ત્યાં મજા બહુ આવી એટલે કોઈ કીધું કે તો બાપજી રોકાઈ જાઓ, પણ કે મારા મા ત્યાં એકલા છે ને એટલે હું નહીં રોકો. દરેક મહાપુરુષોએ માની સેવા કરી છે સાહેબ. તમારા પુરાણો ઇતિહાસને તમારે વાંચવાની છૂટ છે. માઈ મા છે, બીજા વગડાના વા છે. પણ મા કેવી હોય એમાં કંઈ મારા તમારા સંસારની વાત નથી, પણ શાસ્ત્રની વાત હું તમને કહેવા જઈ રહ્યો છું, જેના સાનિધ્યમાં આપણે બેઠા છે એટલે મારે તમને કહેવી છે. એક તો એક બીજી વાત તમે સાંભળી લેજો. સંસ્કાર છે ને એને આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે સાહેબ. થોડું વોલ્યુમ આપજો, વોલ્યુમ બોલવામાં સાંભળજો. હા બસ એટલું પછી રાખજો, જ્યારે બોલીએ ત્યારે દર વખતે કેવું ન પડે. બરોબર, સારામાં સારા માઇક છે, સવાલ નથી. હા, ઘણી જગ્યાએ તો રાખેંગાના વખતના ભૂટકી જાય ભાઈ. બોલીએ ભૂંગલા સુધી જાય ને ભૂંગલે પાછું વળીને મોઢામાં કરે, હવારો હવાર હોહરું નીકળે નહીં. આ તો સરસ માઇક છે અને પસંદગી માયાભાઈની છે સાહેબ, એમાં કોઈ સવાલ નથી. હા, એકવાર તાલીઓથી વધાવો સાહેબ એને. એના માટે અઘરું છે ભજનીકમાં એને હેલું પડે. હા, એ એડજસ્ટ કરીને માયાભાઈ મૂકી દે એટલે ચાલે. હા, એમાં ફેરફાર ન પડે. અમે તો કઈએ ગાવાના ને કઈ બોલવાના એની ખબર જ ન હોય. અમને ખબર નથી એને ક્યાં ખબર હોય. અમે કઈ બોલીને ગાવાના ને કઈ વાત કરીને ગાવાના એ ક્યાં અમને ખબર છે, તો પછી એને ક્યાંથી હોય. છતાં એવું બેલેન્સ રાખે, સતત જાગૃતિ છે, એટલે મારે કહેવું છે. એટલે મહાપુરુષોએ માતાઓની સેવા કરી છે સાહેબ. રામકૃષ્ણ પરમહંસથી તમે અત્યાર સુધી સંતોની રહ્યા હો, પણ હનુમાન ગાલા પાસે આપણે બેઠા છીએ એટલે એક અયોધ્યાના મહાત્માએ અમને જુનાગઢમાં વાત કરેલી, વાત કરીને પછી હું લોક સાહિત્યની વાતો ઉપર જાઉં, પણ જેના સાનિધ્યમાં મળ્યા છીએ અમરીશભાઈ ડેર, જેમાં અપાર શ્રદ્ધા ધરાવે છે અને એણે એના આંગણામાં એના સાનિધ્યમાં ઉત્સવ કર્યો છે અને આપણે બધાને બોલાવ્યા છે સાહેબ.